પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ ભાવનગરમાં વસતા લુહારી કામ સાથે સંકળાયેલા લાભાર્થીઓને લુહારી કામના બદલે સોની કામની કીટ અપાતા બદલી આપવા અંગે માંગ કરવામાં આવી. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ ભાવનગરમાં વસતા લુહારી કામ સાથે સંકળાયેલા લાભાર્થીઓને તેમની ટ્રેનિંગ મુજબ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે આજરોજ લાભાર્થીઓ પોતાની કીટ લેવા ચિત્રા પોસ્ટ ઓફિસ નજીક પહોંચ્યા હતા, ત્યારે કીટ ખોલતા લુહારી કામની કીટની જગ્યાએ સોની કામને લગતી કીટ લાભાર્થીઓને આપવામાં આવતા આ કીટ તેમને કોઈ કામમાં નહીં આવવાના મામલે આ કીટ બદલી આપવા રજૂઆત કરવામાં આવી હતી.
દૂધ દૂધ નીચે એક મિનિટ, દૂધ નીચે. હાલો, આવી ગયા બીજા બે.
પછી ભાઈ કેમ કરે છે?
હા, આવી ગયું. ખમો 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 ખમો.
હા, એટલે તમે જોઈ લેજો આપની મેળે અને બીજાને શેર કરજો. આવો, સારા સારા સાહેબ. હા હા.
ઓકે, તમારું નામ?
ભરતભાઈ બટુકભાઈ હરસોરા બોલું છું હું. અમને પીએમ વિશ્વકર્મા યોજનામાંથી ફેબ્રિકેશનની કીટ આપેલી છે, પણ કીટ અમારે કોઈ લાગુ પડે એવી નથી. કીટ સોની કામની છે. એ માટે અમે સરકારને નમ્ર અપીલ કરીએ છીએ કે અમને આ ફેરબદલી કરી આપે.
આ કઈ યોજના હેઠળની કીટ છે?
આ પીએમ વિશ્વકર્મા યોજના હેઠળની કીટ છે. અમને ટ્રેનિંગમાં વેલ્ડિંગ વેલ્ડિંગનું ને એનું બધું શીખવાડેલું હતું. એ માયલું આમાં કોઈ વસ્તુ અમને આપવામાં આવેલી નથી.
આમાં કઈ કઈ વસ્તુ આપી છે?
આમાં અમને સોની કામની ભઠ્ઠીને બ્લોર ને એવું બધું આપેલું છે. એ અમારે કોઈ ઉપયોગમાં આવે એવું છે નહીં.
તો સરકાર પાસે તમારી શું માંગ છે?
સરકાર પાસે એક જ માંગ છે કે આ કીટ અમે એને પરત આપી દઈએ અને અમને જે જરૂરિયાત હથિયાર છે એ અમને આપવા નમ્ર વિનંતી.
અમે જે સુતારી કામ.
ડોડિયા દીપકભાઈ દેવરાજભાઈ. હવે અમે પીએમ વિશ્વકર્મામાં ફોર્મ ભરેલું, બરાબર છે, અને અમારી આગળ ટ્રેનિંગ લેવડાવવામાં આવી કે ભાઈ તમને કીટ ને એવું બધું મળશે અથવા તો વાઉચર મળશે ને એ તમને સિલેક્ટ કરવાનો તમને મોકો આપશે. હવે જ્યારે આ મોકો આપવા આવ્યું ત્યારે અમને કોઈ મોકો આપ્યો નથી ને અમને કાંઈ પૂછ્યું નથી કે કયું તમારે જોવે છે. સીધું અમને કીટ મોકલી દીધી છે. ટ્રેનિંગ અમારી આગળ વેલ્ડિંગની લીધેલી, ફેબ્રિકેશનના કામની લીધેલી, પણ હથિયાર અમને એ મળ્યા નથી. હથિયાર અમને મળ્યા છે, અડધા ફેબ્રિકેશનના મળ્યા છે, અડધા સોની કામના મળ્યા છે. ગ્રાઇન્ડિંગ એ ફેબ્રિકેશનમાં વપરાય, બોર્ડ એ બધું ફેબ્રિકેશનમાં વપરાય, પણ ભઠ્ઠીના પંખો એ ફેબ્રિકેશનમાં વપરાતું નથી. તે એ અમારે કોઈ જરૂર નથી. તો અમારી સરકાર આગળ અપેક્ષા છે કે અમને કાં ચેન્જ કરી આપે, બરાબર, કાં અમને વાઉચર આપે.
મારું નામ પરમાર જસવંતભાઈ પોપટભાઈ, બરોબર. મને પીએમ મોદીમાં ટ્રેનિંગ માટે બોલાવ્યા હતા. ટ્રેનિંગમાંથી એની પાસે કોઈ જાતનું ટ્રેનિંગ લેવાનો સાધન સાધન હતા નહીં. બીજા સ્ટાફ બીજા ટ્રેનિંગ લેવા આવ્યા, એ કોકને ત્યાંથી સામાન બધું માંગીને લાવ્યા, પ્લાન્ટ માંગી લાવ્યા, ગ્રાઇન્ડર માંગીને લાવ્યા અને અમારી પાસે ટ્રેનિંગ લીધી. અત્યારે ચાલુ કામમાં કોકે આપ્યું એ અમારો અમારો સમયમાં બગડ્યો ને એમાં એને નિરાકરણ થઈ ગયું. છતાં અમારી પાસે જે દેવું જોઈએ એમાં ગ્રાઇન્ડર એક જ વસ્તુ ઉપયોગી છે, આમાં બીજું કોઈ જાતનો ઉપયોગ નથી. બાકીના બધા અમારા કોઈ જાતનું વેલ્ડિંગ કરવાનું હોય એ પ્લાન્ટ દેવો જોઈએ, બીજું દેવું જોઈએ, પણ કોઈ જાતનું આમાં આપવામાં આવ્યું નથી. ગરમ ભઠ્ઠી બોયલર જે હોય પંખો એ આમાં અમારો ઉપયોગ જ નથી. તો જે વસ્તુ અમને જો મળવાપાત્ર થાય એ મળવું જોઈએ અમને. આ અંગત મિટિંગમાં અમે બધા ભેગા, આ હાટું અમે ભેગા થયેલા છે. સોની કામ માટે ગરમ ભઠ્ઠી કેવી રીતે ઓગાળવું, શું કરીને કરવું, એના માટે ઓગણીસો રૂપિયાનો બાટલો ઇન્ડિયનનો લેવો પડે, કોમર્શિયલ લેવો પડે, એ એનો ઉપયોગ થાય. એ કોઈ અત્યારે શક્તિ બહારની વાત છે, કોઈ ખરીદી જ ન હોગે. ને આ ભઠ્ઠીમાં અમારે ભઠ્ઠી કામમાં અમારે શું ઉપયોગ કરવો તો ઓગણીસો રૂપિયાનો બાટલો અમે ખરીદી કરી લઈએ. અમારે માટે આ વસ્તુ અમારા માટે બદલી આપે, જે બધા માણસોને બધે કોઈ બધું એક જ સરખું બધાને મળ્યું છે, એ અમારે બહુ જરૂર છે. એક તો અમારો સમય બગાડીને અમે ગયા, બરોબર, ઘણાના પૈસા મળ્યા ને ઘણાના પૈસા નથી દનિયા રૂપે, તો એ બધાને એક જ સરખું મળ્યું, એક જ જરા ડિક્લેર થવું છે.